Hello friends, welcome back to my channel. આજે ફરી એક નવી રેસીપી સાથે હું આવી ગઈ છું. આજે આપણે બનાવવાના છીએ બધાની ફેવરેટ એવું સબ્જી, જે રેસ્ટોરન્ટમાં આપણે બહુ જ ફ્રિકવન્ટલી ઓર્ડર કરતા હોઈએ છીએ, એ છે પનીર કોલ્હાપુરી. આ રેસીપી કંઈક અલગ છે, એને બનાવવાની કોઈ કોમન રીત નથી, થોડું અલગ જ પ્રોસેસ છે. અને એની સાથે આપણે બનાવવાના છીએ તંદૂરી રોટી, પણ ઘઉંની તંદૂરી રોટી બનાવવાના છીએ અને એ પણ લોઢી ઉપર બનાવવાના છીએ. તો રેસીપી જોઈ લઈએ. એના માટે અહીંયા સૌથી પહેલાં આપણે દર વખતે જ્યારે પંજાબી શાક બનાવતા હોઈએ છીએ તો પહેલાં પ્યુરી બનાવીએ છીએ, પણ આમાં કંઈક અલગ આપણે પ્રોસેસ છે. એના માટે આપણે એક પેનમાં એક ચમચા જેટલું તેલ એડ કરવાનું છે, સાથે એક ચમચી જેટલું જીરું અને એક ચમચી જેટલા આખા ધાણા યુઝ કરવાના છે. ગેસ ધીમો જ રાખવાનો છે. સાથે ચારથી પાંચ મરીના દાણા, ચાર લવિંગ, એક તજનો કટકો, ત્રણથી ચાર સૂકા લાલ મરચાં. આમાં આપણે ખડા મસાલાનો ઉપયોગ કરીએ છીએ અને આ શાકમાં ખડા મસાલાનો ખૂબ જ જરૂરી રોલ છે. કોલ્હાપુરમાં જ્યારે આ શાક બનતું હોય છે પ્રોપર જે કોલ્હાપુરી સ્ટાઇલથી, એ સ્ટાઇલથી આપણે નથી બનાવતા, કે એ સ્ટાઇલથી બનાવવામાં શાક ખૂબ જ સ્પાઇસી થશે, એકદમ સ્પાઇસી, જે આપણા માટે ખાવું વધારે સ્પાઇસી થઈ જતું હોય છે. આપણે આ શાક સ્પાઇસી રાખવાનું છે પણ એકદમ સ્પાઇસી નથી કરવાનું. એટલે આપણે જે કોલ્હાપુરી સ્ટાઇલ છે એ સ્ટાઇલથી નથી કરતા, આપણે થોડી અલગ સ્ટાઇલથી આ શાક બનાવવાના છીએ. હવે એમાં ખમણેલું ટોપરું એડ કરવાનું છે. એક વાટકી જેટલું મેં ખમણેલું ટોપરું એડ કર્યું છે અને એને એકદમ ધીમા ગેસે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે, જ્યાં સુધી ટોપરું એકદમ લાઇટ બ્રાઉન કલરનું ન થઈ જાય ત્યાં સુધી. ગેસ ધીમો જ રાખવાનો છે. ટોપરાને એકદમ સરખી રીતે હલાવ હલાવ્યા કરવાનું છે, નકર અમુક ટોપરું બળી જશે અને બીજું એમનેમ રહી જશે, એટલે એને સતત હલાવતા રહીશું. પાંચથી સાત મિનિટ જેવું થશે આ પ્રોસેસ કરતાં. આટલું થઈ ગયા બાદ આપણે એમાં એડ કરવાના છે બે ચમચી જેટલા સફેદ તલ અને સાથે એક ચમચી જેટલી ખસખસ એડ કરવાની છે. સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. ખસખસ નાખ્યા પછી બે મિનિટ પછી આપણે એને ગેસ પરથી લઈ લેવાનું છે અને સાઈડમાં ઠંડુ ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ટમેટાની પ્યુરી કરી દેવાની છે. એના માટે મેં લીધા છે સાતથી આઠ જેટલા મીડિયમ સાઇઝના ટમેટોઝ, એને મેં ચોપ કરીને રાખ્યા છે અને સાથે વીસથી પચીસ નંગ જેટલા કાજુ, જેને મેં બોઇલ કરીને રાખેલા. હવે આપણે એની પ્યુરી કરવાની છે. એના માટે એક મિક્સર જારમાં ટમેટો એડ કરીએ, સાથે કાજુ એડ કરીએ છીએ અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈએ છીએ અને એની એકદમ સરસ રીતની પ્યુરી બનાવી નાખવાની છે. પ્યુરી કર્યા પછી એવું લાગે કે હજી એકદમ ક્રીમી નથી થઈ, થોડી કરકરી લાગે છે, તો પાછું એકવાર ફેરવી નાખવાની છે પ્યુરીને.
એટલે એકદમ ક્રીમી થઈ જશે. એને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે ફાઇનલ વઘાર માટે આપણે એક પેનમાં ચારથી પાંચ ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. પછી એમાં એક ચમચી જેટલું જીરું એડ કરવાનું છે, એક સૂકું લાલ મરચું અને સાથે તમાલપાન એડ કરી દઈએ. હવે એમાં એડ કરવાની છે ડુંગળી. મેં સાતથી આઠ નંગ જેટલી ડુંગળી લીધી છે અને એકદમ ઝીણી ચોપ કરીને રાખી છે. તમારા રેશિયો યાદ રાખી શકાય, તમે જેટલા ટમેટાં લ્યો એટલી જ સામે ડુંગળી લેવાની છે અને એને એકદમ ઝીણી ચોપ કરીને એડ કરવાની છે અને એ જ્યાં સુધી લાઇટ બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. ડુંગળી ચડે ત્યાં સુધીમાં આપણે જે ખડા મસાલાને સોતે કરીને રાખ્યું છે એની પ્યુરી કરી લઈએ. એ થોડી કરકરી જ રહેશે, એનું ટેક્સચર એ રીતનું જ રહેશે. એ પ્યુરી કરીને સાઈડમાં રાખી દેવાની છે. ડુંગળી એકદમ સરસ લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એમાં એડ કરવાની છે બે મરચાંની પેસ્ટ અને સાથે બે ચમચી લસણની પેસ્ટ એડ કરીને એને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. સાથે અહીંયા હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને બીજા બધા મસાલા પણ આપણે સાથે જ એડ કરી દઈએ. સાથે અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું, પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને એક ચમચી જેટલો કિચન કિંગ મસાલો અને એને સરખી રીતે મિક્સ કરી લઈએ. આપણે જે ખડા મસાલાની પ્યુરી કરી છે એમાં ઓલરેડી આપણે સૂકા લાલ મરચાં એડ કર્યા છે, એટલે એની તીખાશ એમાં સરસ આવી જશે. એટલે આમાં આપણે મરચું ઝાઝું એડ નથી કરતા. પછી જરૂર પડે તો તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે સ્પાઇસી કરી શકો છો. હવે આમાં મેં જે ખડા મસાલાની પ્યુરી છે એ એડ કરી અને સાથે બીજી જે ટમેટાની પ્યુરી છે એ પણ હું એડ કરી દઉં છું, કારણ કે આમાં થિકનેસ થોડી વધારે થઈ જશે, એટલે આ જ ટાઈમે આપણે સાથે ટમેટાની પ્યુરી પણ એડ કરી દેવાની છે. અને સબ્જીને ઢાંકીને એને ચડવા દેવાનું છે. ત્યાં સુધી આપણે આપણી રોટીની તૈયારી કરી લઈએ. એના માટે મેં અહીંયા બે વાટકા જેટલો લોટ લીધો છે ઘઉંનો. ઘઉંનો લોટ પછી લીધા પછી આપણે એમાં વચ્ચે બધો મસાલો એડ કરવાનો છે. એના માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું, સાથે અડધી ચમચી જેટલી ખાંડ. તમે દળેલી ખાંડ પણ વાપરી શકો છો, હું અહીંયા આખી ખાંડ જ વાપરું છું. સાથે હું અહીંયા ઘી અને તેલ બંનેનું મિક્સ કરીને મોણ યુઝ કરું છું. એકલા ઘી કે એકલા તેલનું નહીં, બે મિક્સ કરીને જ યુઝ કરું છું. તમે પણ એ જ રીતે કરજો. એક ચમચી જેટલું ઘી એડ કર્યું, સાથે દોઢ ચમચા જેટલું તેલ એડ કરવાનું છે.
સાથે એડ કરું છું સાજી, સાજીના ફૂલ. હું કંઈ બેકિંગ પાવડર કે બેકિંગ સોડા એ કંઈ યુઝ નથી કરતી. સાજીના ફૂલ મેં લીધા છે પાંચ ચમચી જેટલા અને એને ફર્મેન્ટ કરવા માટે મેં થોડું દહીં એડ કર્યું છે, જે મોળું દહીં યુઝ કરું છું. બે ચમચી જેટલું મેં દહીં એડ કર્યું છે અને એને આ રીતે મિક્સ કરવાનું છે, જેથી આપણે ખાંડ એડ કરી છે એ એકદમ ડિઝોલ્વ થઈ જાય. આખી ખાંડ ન રહે ધ્યાન રાખવાનું છે. એટલે આ રીતે પ્રોપર બધું મિક્સ કરી નાખવાનું છે અને પછી એનો લોટ બાંધી લેવાનો છે. આ રીતે એકદમ પ્રોપર મિક્સ થઈ જાય ને પછી આપણે એમાં જરૂર પૂરતું પાણી એડ કરીને લોટ બાંધી લેવાનો છે. પાણી હું ઠંડુ પાણી યુઝ નથી કરતી, મેં થોડું પાણી ગરમ યુઝ કર્યું છે સતત લોટ બાંધવા માટે. હવે સમય થઈ ગયો છે આજની કુકિંગ ટીપનો. તો અત્યારે ગરમીની સિઝનમાં બધાની એક કમ્પ્લેન રહેતી હશે કે ટમેટાં બહુ જ જલ્દીથી બગડી જાય છે. હજી તો લઈને આવ્યા હોય ત્યાં ફ્રીઝમાં એકાદ દિવસ રાખીએ ને ત્યાં તરત બગડી ગયા હોય છે. તો આજે હું એના માટે જ એક ટીપ લઈને આવી છું. એના માટે તમારે શું કરવાનું છે, ટમેટાનો જે ઉપરનો મોઢાનો ભાગ હોય છે ગ્રીન કલરનો, એને કાઢી નાખવાનો છે અને પછી એ જગ્યાએ સેલો ટેપથી એનું મોઢું ટમેટાનું કવર કરી નાખવાનું છે અને પછી એને કોટનની બેગ કે પ્લાસ્ટિકની બેગમાં રેપ કરીને ફ્રીઝરમાં રાખી દેવાનો છે. આનાથી શું થશે કે તમારા ટમેટાં જરાય જલ્દીથી બગડશે નહીં. તો બસ આપણો લોટ બંધાઈ ગયો છે. આપણે લોટ રોટલી જેવો ઢીલો કાં રોટલી કરતાં પણ ઢીલો ચાલશે, પણ એને રોટલીથી કઠણ, રોટલીનો જે લોટ હોય એનાથી કઠણ નથી રાખવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું છે. ઢીલો રાખવાનો છે લોટ. અને હવે આપણે તેલના મદદથી એને એકદમ સરસ કૂણવી લેશું અને પછી એના ઉપર ભીનું કપડું રાખી, મલમલનું કે કોઈ પણ સોફ્ટ કપડું હોય એ ભીનું કરીને એના માથે ઢાંકીને એને કોઈ પણ ગરમ જગ્યાએ રાખી દેવાનું છે. તમે એને માઇક્રોવેવને સહેજ એકાદ મિનિટ પ્રીહીટ કરીને એમાં રાખી શકો છો. તો બસ આપણે ઘઉંની તંદૂરી રોટીનો લોટ તૈયાર છે અને આપણે હવે સાઈડમાં રાખી દઈએ. તમારે અંદાજે એને એકાદ કલાક માટે સાઈડમાં રાખવાનો છે. ઇમરજન્સી હોય તો થર્ટી મિનિટ્સ માટે પણ તમે સેટ કરો તો ચાલે. હવે સાઈડમાં આપણે જે આપણી સબ્જી છે એ ઢાંકીને રાખેલી એકદમ સરસ ચડી ગઈ છે. હવે આપણે એમાં કેપ્સિકમનો ઓનિયન એડ કરવાના છે, જેને મેં એક ચમચી જેટલા બટરમાં સોતે કરીને રેડી રાખ્યા છે, એ એડ કરી દઈએ. અને એને મેં અલગ શેપમાં કટ કર્યા છે, ડાઈસ શેપમાં, એ એડ કરી દેવાના છે. અને હવે આપણો જ્યારે લોટ એકદમ સેટ થઈ ગયો છે, તમને આમાં દેખાશે એકદમ જારી પડેલી, તો હવે આપણે એમાં રોટી ઉતારી લેવાની છે. સેટ થયા બાદ જો લોટ તમને વધારે ઢીલો લાગતો હોય તો તમે સેજ અટામણ એડ કરીને, એટલે ઘઉંનો લોટ એડ કરીને મસળી નાખવાનો છે અને સેજ મોણ લઈ લેવાનું છે, એટલે લોટ પ્રોપર કન્સિસ્ટન્સીનો થઈ જશે. ફ્રેન્ડ્સ, જો તમે મારી આ ચેનલ પર નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો, જેથી નવી કોઈ પણ રેસીપી આવે તો તમને નોટિફિકેશન મળે. અને મને જરૂરથી કોમેન્ટ્સમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
આ લોટને આપણે જેમ મસળશું એટલી જ રોટલી સોફ્ટ થશે, એટલે એને પ્રોપર રીતે મસળી લેવાનો છે અને પછી જ આપણે રોટલી ઉતારવાની ચાલુ કરવાની છે. અત્યારે મેં જે સબ્જી બનાવી છે અંદાજે સાતથી આઠ જણાને આરામથી થઈ જશે એ રીતનું જ માપ છે, એટલે તમને પણ એ રીતનો માપનો આઈડિયા રહે. હવે આપણે રોટલી ઉતારી લેવાની છે. રોટલી હું રાઉન્ડ નથી કરતી, હું ઓવલ શેપની રોટી કરું છું. જરૂર લાગે તો અટામણ લઈને રોટલી વણી લેવાની છે. અને હા, રોટલી એકદમ પતલી નથી વણવાની, જે આપણે હોટલમાં હોય એવી થોડી થીક જ રાખવાની છે, ભૈરી રાખવાની છે. રોટલી વણાઈ ગયા બાદ હાથની મદદથી ફરતું આપણે એને ગ્રીસ કરી લેવાની છે તેલથી. પછી એમાં હું એડ કરું છું કાળા તલ, આ રીતે સ્પ્રેડ કરી દેવાના છે અને સાથે કોથમરી એડ કરી દઉં છું અને એને પણ એકદમ પ્રેસ કરીને લગાડી દેવાનું છે, જેથી આપણે જ્યારે લોઢી ઉપર નાખીએ તો નીકળે નહીં. બધા ડિરેક્શનમાં બધી બાજુ એકદમ સરસ રીતે કોથમરી નાખી દેવાની છે અને એકદમ પ્રેસ કરી દેવાનું છે. આ થઈ ગઈ રોટલીનો આગલો ભાગ. હવે રોટલીની પાછળની સાઈડ એને હાથમાં લઈને આપણે પાણીવાળો હાથ ફેરવવાનો છે. બધી બાજુથી બહુ પાણી ના રહે, પણ આપણે ખાલી રોટલી ભીની થાય એટલું પાણી ફરતી બધી સાઈડથી, ક્યાંય કોરું ના રહી જાય ધ્યાન રાખવાનું છે અને એને પાણી અપ્લાય કરી દેવાનું છે આછું આછું. અને લોઢી જે મેં ઓલરેડી ગેસ ચાલુ કરીને તપાવવા રાખી દીધી હતી, એકદમ તપી ગઈ હોય પછી તમારે રોટલીનો જે નીચેનો ભાગ છે પાણીવાળો એ આમાં ઉપરની સાઈડ લગાડી દેવાનું છે ને ગેસ ફૂલ રાખવાનો છે. તમને જેવી રોટી થઈ જશે એટલે તમને થોડા થોડા બબલ્સ દેખાશે રોટલી ઉપર, એટલે સમજવાનું કે બસ હવે રોટી થઈ ગઈ છે આપણી નીચેની સાઈડથી. પછી આપણે લોઢીને ઉપાડીને ટર્ન કરી દેવાની છે, જેથી રોટલીનો આગળનો ભાગ પણ એકદમ સરસ રીતે શેકાઈ જાય. અને એને બધી ફરતી ફરતી લોઢીને ફેરવવાની છે, જેથી રોટલી બધી સાઈડથી પ્રોપર શેકાઈ જાય ને એકેય સાઈડથી જરાય કાચી ના રહે, ખાસ ધ્યાન રાખવાનું છે. મીડિયમથી ફાસ્ટ ગેસે તમે રોટી શેકી શકો. તો બસ આપણી રોટી એકદમ સરસ રીતે પાકી ગઈ છે. હવે આપણે એને કાઢી લેવાની છે. કાઢવા માટે તમે ચીપિયા અથવા તો તવીથાના મદદથી એને કાઢી શકો છો. થોડી નીકળવામાં વાર લાગશે પણ એ સરસ રીતે નીકળી જશે, એટલે એને ધીમે ધીમે કાઢી લેવાની છે. અને હું તમને બતાવું, નીચેથી પણ રોટલી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીએ. સાથે આપણી સબ્જી પણ તૈયાર થઈ ગઈ છે. એમાં હવે આપણે પનીર એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, હું પનીર માર્કેટનું યુઝ નથી કરતી, હું ઘરે જ પનીર બનાવીને યુઝ કરું છું અને ઘરે એકદમ સરસ અને સોફ્ટ પનીર બને છે. બજાર કરતાં ક્યાંય સારું, બધી રીતે સારું, ટેસ્ટ વાઇઝ સોફ્ટનેસ વાઇઝ બધી રીતે એકદમ સારું પનીર ઘરે બને છે. એની રેસીપી હું તમારી સાથે જલ્દીથી શેર કરીશ. તેના માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને રેસીપી આવે તો તરત જ નોટિફિકેશન મળે. અહીંયા પનીર હું અંદાજે ટુ ફિફ્ટીથી થ્રી હંડ્રેડ ગ્રામ્સ જેટલું પનીર યુઝ કરું છું અને એને સરસ રીતે મિક્સ કરી દઉં છું. તો બસ આપણી પનીર કોલ્હાપુરી અને તંદૂરી રોટી તૈયાર છે. હવે એને સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય તો જરૂરથી ચેનલને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે રેસીપી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી નવી રેસીપી સાથે આપણે ફરી મળશું. Thank you.